બપોરનું ટાણું છે. ઉનાળાનો સમય છે. ચૈત્ર વૈશાખના તડદાર તડકા પડી રહ્યા છે. લીલોતરી ધરતી સુકાઈ ગઈ છે. શરીરની ચામડી બાળી નાખે એવી લૂ વાઈ રહી છે. એવા સમયે પહાડની પેલી કોરેથી એક ઘોડેસવાર આવી રહ્યો છે. પરસેવાથી લથપથ, ભૂખ અને તરસથી વ્યાકુળ ઘોડેસવાર ધીરે ધીરે આગળ વધી રહ્યો છે. પેલી બાજુ વડલાનું ઝાડ છે. એની બાજુમાં જ ખેતરમાં એક ખેડૂત હળ ચલાવી રહ્યો છે. ઘોડેસવાર એ ખેતર તરફ આવી રહ્યો. ઘોડેસવાર વડલાની નીચે ઘોડાને બાંધી દે છે. ધોરીએ થોડુંક થોડુંક પાણી જતું હતું. એમાંથી ઘોડેસવાર ખોબો ભરીને પાણી પીએ છે. એકાદ ખોબો ભરીને મોઢું ધોવે છે અને એ ખેડૂત સામો જોવે છે. ખેડૂત પણ હળ હાંકતો એનું સામું જોવે છે. કંગાળ બે બળદ હળ ખેંચતા હતા. કાગડાએ ઠોલી ઠોલીને લોહી લુહાણ કરી નાખેલા કાંધ, સવાએ ઉમેળી ઉમેળીને તોડી નાખેલા પૂંછડા, બેસુમાર બાઘાઓ, લોહી માંસ વિનાના શરીરના બે હાડપિંજર એવા બે બળદો છે. હાથ મોં પર પાણી છાંટીને પોતે તડકો ગાળવા ધોરિયાની કૂણી લીલી ધ્રો ઉપર દેહ ઢાળીને બેઠો. હળ હાંકતા હાંકતા ખેડૂતે પૂછ્યું, ક્યાંના વતની છો ભાઈ? મુસાફરે જવાબ આપ્યો, મોટા નગરના. તો તો રાજાના માણસ હશો તમે, નહીં? હા, રાજાના નોકર છું. સિપાઈ લાગો છો, સિપાઈ. ખેડૂતે મુસાફરની નજીક આવીને કહ્યું. મુસાફરે હસીને કહ્યું, હા, સિપાઈ છીએ. ત્યાં તો ખેડૂતે વળી પૂછ્યું, એલા તમે નમક હલાલ કે નમક હરામ? પેલા મુસાફરને તો ખેડૂતની વાતમાં રસ પડ્યો એટલે એને ફરીથી પૂછ્યું, નમક હલાલ અને નમક હરામ કોને કહેવાય? નમક હલાલ હો તો રાજાને કહો નહીં. ખેડૂતે કહ્યું, સસલા અને શિયાળ જ માર્યા કરશે કે કોઈક દિવસ વસ્તીનું સામું પણ જોશે? અને રાણીની ઓરડામાં બેઠો છે તે નીકળતો જ નથી. ખેડૂતના ઘરમાં ખાવા માટે ધાન ના રહેવા દીધું. એ તો રાજા છે કે કોઈ કસાઈ છે? લોકો તો જાણે એની ગુલામી કરવા જ જીવી રહ્યા છે. ખેડૂત બેઠો બેઠો રાજાને બેસુમાર ગાળો દેતો જાય. પેલા ઘોડે સવારનું મોં મલકાતું જોઈને ખેડૂતની જીભમાં સાત ગણો વેગ આવવા લાગ્યો. એણે ન કહેવાના વેણ કહી નાખ્યા. મુસાફરને કકડીને ભૂખ લાગેલી. ખેડૂતના શબ્દ પ્રસાદીથી તો એની ભૂખ ઉલટી વધી. સવાને એને પૂછ્યું, ભાઈ, ભૂખ લાગી છે, કંઈ ખાવાનું આપીશ? ખેડૂત થોડોક ગુસ્સાથી બોલ્યો, શું આપે કાળજા અમારા? તમે બધાય ભેળા થઈને ખેડૂતના ઘરમાં ધાન ક્યાં રહેવા દીધું છે? બોળો ખાવો છે? બોળો? બોળો શું? પેલા મુસાફરે તો નવાઈથી પૂછ્યું. રાજાશાહી માણસો છો, બોળો ક્યાંથી ખાધો હોય? સાત ભોજનિયા જમતા હશો. એમ બોલી સવાએ વડલાની ડાળે એક નવી ડોણી ટીંગાતી હતી તે ઉતારી. છાશની અંદર ઘઉંનું થૂલું ભરડેલું ધાન નાખીને ખેડૂત લોકો રાંધે અને એમાં પછી મીઠું નાખીને ખાય, એનું નામ બોળો.
ખેડૂત પોતાના માટે સવારે બોળો લઈ આવેલો. લાવીને એને ઊંચે વડલાની ડાળે ટીંગાડેલો. એક તો દોણી નવી હતી, ઉપરાંત એ વડલાની ઘટાને છાંયડે શીતળે હવામાં ઘણીવાર સુધી રહી એટલે બોળો અતિશય શીતળ બની ગયેલ. પાંદડાનો એક પડિયો બનાવીને ખેડૂતે એમાં બોળો ભરી મુસાફરને આપ્યો. ભૂખથી વ્યાકુળ અને તાપમાં તપેલા એ શિકારી માણસને ખાટી અને શીતળ વસ્તુ એવી તો મીઠી લાગી કે પલવારમાં એક દડિયો ખલાસ કરી એને કહ્યું, વધારે છે? ખેડૂતે મીઠું મીઠું હસીને કહ્યું, કેમ, મારે ખાવાય નથી રહેવા દેવું ને? એમ કહીને બીજો દડિયો ભરી દીધો. મહેમાનને એવી તો લજ્જત આવી કે હર્ષભેર સવાએ આખી દોણી ખાલી કરી. બધો બોળો મહેમાનને ખવડાવી દીધો. મુસાફરનું પેટ ઠર્યું. તેમ દુઃખ દાજથી ભરેલા એક ખેડૂતની આટલી ઉદારતા જોઈને એનું અંતર ઠર્યું. તડકો નમ્યો, સાંજ પડી. શિકારી સવાર થયો. જાતા જાતા એને પૂછ્યું, ભાઈ, તારું નામ શું? રેવો નામ છે મારું. મુસાફરે ગજવામાંથી નોંધ પોથી કાઢીને નામ લખી લીધું. રેવો બોલ્યો, કેમ, બોળો ચાખીને નાનત બગડી તો નથી ને? નામ કેમ લખો છો બાપા? હસતા હસતા અસવાર બોલ્યો, ભાઈ ભાઈ, મોટા નગરમાં કોઈક દિવસ આવશો ને? મોટા નગરમાં આવીએ તો તારા જેવા સિપાઈ પરોણે ઉપાડીને જેલમાં નાખી દે. તે તો વળી બોળો ખાધો ને નામે લખ્યું એટલે ઓળખીતાને બે ઢોસ વધુ લગાવે, ખરું ને? ભગવાન અમને કોઈ દિવસ મોટું નગર ન બતાવે. ઠાકોરે ફરી પૂછ્યું, રેવા, તારે કેટલી જમીન છે? બાપુ, સો વીઘા જમીનને એક કોસની વાડી છે. તે ઘોડેસવાર બીજું કોઈ નહીં પણ એ નગરનો રાજા હતો. પોતાના મહેલે પહોંચી મહારાજે વજીરને કહ્યું, એક તાંબાનું પતરું મંગાવો. તાંબાનું પતરું આવ્યું. એના ઉપર ઠાકોરે લખાવ્યું, રેવાને બાર શાંતિની જમીન અને છ વાડીના કોસ આપવામાં આવે છે. પતરા પર એ લખાયું. પાછા ઠાકોર બોલ્યા, અને પતરામાં લખો કે આ બધું ઠાકોરે એનો બોળો જમ્યો તે માટે આપ્યું છે. એ પણ કોતરાઈ ગયું. પછી દરબાર બોલ્યા, પણ એ બિચારો આટલી જમીન ખેડવાના બળદ લેવા ક્યાં જશે? આપો બાર બળદ. બિચારાને છોકરા છાશ લેવા ક્યાં જશે? આપો ચાર ભેંસો. ચાર ભેંસો અપાઈ. રૂપિયા એક હજાર આપો. રાજાનો સિક્કો મરાણો અને રેવાની એ પત્રી પહોંચાડી દીધી. એક દિવસ રાજા શિકારે નીકળેલા. ઓળખાય નહીં તેવો શિકારી લિબાસ પહેરેલો. સમઢિયાળા ગામના એક ખેતરમાં મોલ ઊભા હતા અને એ ઊભા મોલમાં પોતે ટૂંકો રસ્તો લેવા માટે ઘોડો ચલાવ્યો. ખેતરમાં કળબીની ડોસી ઊભેલી. પોતાના મોલ ચગદાતા જોઈને ડોસીએ ઘોડેસવારને બે ચાર ગાળો દીધી, મારા રોયા ભાળતો નથી? પીટ્યા ઊભા ખેતરમાં ઘોડો હાંકે છે તે લાજતોય નથી? મહારાજે ખોટો ગુસ્સો કરીને કહ્યું, ડોસી, ગાળો કેમ કાઢો છો? ઓળખો છો?
અમે રાજાના નોકર છીએ. જેલમાં ખોસી દેશું, જેલમાં. હવે જા જા રોયા, તારા જેવા સપારડા તો કેક આવે ને જાય. બાપુ, વજેસંગના રાજમાં કોનું દેન છે કે કેદમાં પૂરે? રાજા ચાલ્યા ગયા. મનમાં વિચાર કર્યો કે વાહ, મારી પ્રજા કેવી નીડર! મારા પર એને કેવો વિશ્વાસ! એને વધુ નીડર બનાવતા શીખવું તો જ મારું જીવવું પ્રમાણ. એને એ ડોશીના કુટુંબને કાયમની પટલાણી આપી અને જમીન પણ ઇનામમાં દીધી.